નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલ પર. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે હાલ ગુજરાતમાંથી સગીરા અને મહિલાઓ પર થતા દુષ્કર્મ બાબતે, જેમાં ઘણા બધા એવા કિસ્સાઓ છે જેમાં કે નાની સગીરાઓ હોય કે મહિલાઓ હોય કે યુવતીઓ હોય છે, તેના પર દુષ્કર્મ થઈ રહ્યા હોય છે. આવો જ એક કિસ્સો પાદરામાંથી આવ્યો છે, જેમાં ધોરણ 10માં અભ્યાસ કરતી એક સગીરા કે જે ધોરણ 10માં પરીક્ષા આપી અને પછી પોતાના પિતા જે બેરોજગાર હોય તેના માટે તે સરપંચ પાસે ગઈ હતી અને સરપંચને કહ્યું હતું કે તમારી ઘણી બધી કંપનીમાં ઓળખાણ છે, એટલા માટે તમે કોઈ કંપનીની અંદર મારા પપ્પાને તમારી ઓળખાણથી લગાવી અને તેમને બેરોજગારમાંથી રોજગારી આપો તો સારું. પરંતુ સરપંચના મગજમાં તો કંઈક નવું જ ચાલી રહ્યું હતું. તેણે આ યુવતીની મજબૂરીનો લાભ ઉઠાવવાનું નક્કી કર્યું હતું. એટલા માટે આ સરપંચ દ્વારા યુવતીને ફરી વખત મળવા બોલાવી હતી અને પછી તેને કહ્યું હતું કે તું મારી સાથે ફરવા આવ તો હું તારા પિતાને રોજગારી અપાવી દઈશ. પરંતુ યુવતીને આ સરપંચની જે ખરાબ મેલી દાનત કહેવાય એની વાસ આવી ગઈ હોવાથી તે આ સરપંચની સાથે ગઈ નહીં અને પછી ઘરે રહી. તો સરપંચ દ્વારા આ યુવતીને મેસેજ કરીને હેરાન કરવામાં આવી અને ત્યારબાદ એને કહ્યું કે કંઈ વાર નહીં લાગે, તું ફરવા આવ, હું તારા પિતાને નોકરીએ લગાવી દઈશ. એક દિવસ પોતાના પિતાને રોજગારી મળે તે માટે થઈને આ સરપંચની સાથે બહાર ગઈ તો સરપંચે આ સગીરા પાસે બીભત્સ માગણી કરી, જેનાથી આ યુવતી કે જે સરપંચના તાબે ન થઈ અને પોતાના ઘરે આવી ગઈ અને ત્યારબાદ તેણે આ સરપંચને ના પાડી, છતાં પણ સરપંચ એને માનસિક અને શારીરિક બધી બાબતોથી હેરાન કરતો હતો. એટલે પોલીસે ના છૂટકે આ યુવતી દ્વારા પોલીસના શરણે જવું પડ્યું અને પોલીસનો કોન્ટેક્ટ કર્યો, કેસ કરાવ્યો. જ્યારે પોલીસ આ સરપંચને પકડવા માટે આવી ત્યારે આ સરપંચ પાદરા ગામ છોડીને ભાગી નીકળ્યો હતો. ત્યારબાદ પોલીસ દ્વારા આ સરપંચને પકડી લેવામાં આવ્યો છે, અટકાયત કરી છે અને તેના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. આ વિડીયો તમને કેવો લાગ્યો છે કોમેન્ટ સેક્શનની અંદર જરૂરથી જણાવજો. પ્રથમ વખત આપણી ચેનલ પર આવેલા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, નોટિફિકેશન બેલ આઇકોન પ્રેસ કરી દો, તમારા મિત્રો સુધી વિડીયોને શેર કરી દો, જેથી કરીને તેઓ પણ આપણા વિડીયોનો આનંદ લઈ શકે.